જીતો દુનિયા તમારા અભિગમથી. આજનો ટોપિક છે મુશ્કેલીની પૂર્વધારણા ન કરવી જોઈએ. કેટલીક વખત આપણે મુશ્કેલીની પૂર્વધારણા કરીને ખોટી ચિંતામાં સમય અને શક્તિ બંને વેડફી દેતા હોઈએ છીએ. તેની આ વાત છે. એક મા તેની દીકરી રાત્રે મોડે સુધી ન આવી તો જાત જાતની ચિંતા કરતી બેસી રહી હતી. રાત્રે નવ વાગ્યા એટલે તેને લાગ્યું કે નક્કી મારી દીકરી કોઈ આફતમાં ફસાઈ ગઈ હશે. તેણે તો શહેરની વિવિધ હોસ્પિટલોમાં ફોન કરવા માંડ્યા કે શું કોઈ છોકરીને સાંજે દાખલ કરવામાં આવી છે કે? તે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવાની તૈયારી કરતી હતી અને ત્યાં તેની દીકરીએ ઘરમાં પ્રવેશ કર્યો. તે ખૂબ આનંદમાં હતી અને ગીત ગણગણતી હતી. પરંતુ આટલા સમયમાં તેની મા તો બેબાકળી થઈને ભાંગી પડી હતી. દીકરીને જોતાં જ તેના આંસુઓનો બંધ તૂટી ગયો અને હિબકા ખાતા ખાતા બોલી, ક્યાં હતી અત્યાર સુધી? તને ખબર છે છેલ્લા બે કલાકમાં મારા ઉપર શું વીતી છે? ખડખડાટ હસતા હસતા દીકરી બોલી, ઓ મારી મા, એમાં આટલી બધી ચિંતા શું કામ? મારી સ્કૂલ મિત્ર લીલા મળી ગઈ હતી. બહુ વખતે મળ્યા એટલે અમે સ્કૂલના જૂના દિવસો યાદ કરતા જે વાતોએ વળગ્યા કે સમયનું ભાન ના રહ્યું. લે બસ, હવે તો હું આવી ગઈ છું અને મને બહુ જ ભૂખ લાગી છે. જમવાનું શું બનાવ્યું છે? એટલે જ ભગવાને સાચું જ કહ્યું છે કે આપણા સૌમાં એટલી શક્તિ તો ભગવાને આપી જ છે કે ખરાબ તત્વને આપણે દૂર રાખી શકીએ. રોજે રોજની આપણે કેવી રીતે જીવવી તેની શક્તિ અને આશીર્વાદ બંને પ્રભુએ આપણને આપ્યા છે. પ્રભુ કાંઈ ઉપર સ્વર્ગમાં બેસી નથી રહેતા, તે તો અહીં આપણા હૃદયમાં વાસ કરે છે. તે જ પરમ કૃપાળુ પરમાત્મા ગમે તે દિવસે આવી પડતી મુશ્કેલીઓનો સામનો કરવાની આપણને શક્તિ પૂરી પાડે છે. મુશ્કેલીઓની પૂર્વધારણા આપણને વગર ફોગટની ચિંતામાં ધકેલી દે છે. ચિંતા એટલે કે વરી શબ્દ એંગ્લો સેક્સન મુખમાંથી આવ્યો છે, જેના બે અર્થ કહ્યા છે, નુકસાન અને વરુ. સાચી ચિંતા નુકસાનકારક છે. તે આપણું કાળજું કોરી ખાય છે અને જેમ વરુ ઘેટાને ફાડીને ખાઈ જાય તેમ સાચી ચિંતા આપણને આવા જ હાલ કરે છે. થોડી ઘણી ચિંતા થાય તે ખરેખર આપણા માટે ઉપકારક છે, કારણ કે તેનાથી આપણે સતેજ અને ચોકન્ના થઈ જઈએ છીએ, જેથી હવે પછી કયું પગલું ભરવું તે નક્કી કરી શકીએ છીએ. પરંતુ વધારે પડતી ચિંતા તદ્દન ઊંધી અસર કરે છે. તે આપણા મનોબળને કુંઠિત કરી નાખે છે અને આપણને કોઈપણ પ્રકારનો પ્રતિકાર કરવા શક્તિમાન રહેતા નથી. આપણી દ્રષ્ટિ ધૂંધળી બની જાય છે અને આપણી વિચારશક્તિ ખોટા માર્ગે ચડી જાય છે. પરીની એક પૌરાણિક વાર્તામાં પરી એક માનવીને મળે છે, જે વજનદાર થેલો ખભે ઊંચકીને જતો હોય છે. ખભા ઉપર આ શું ઊંચકીને જઈ રહ્યા છો? પરી પેલા માનવીને પૂછે છે. મારી ચિંતાઓ, જે હવે ખરેખર ભારે બોજારૂપ બની ગઈ છે, માનવીએ ચિંતાઓ સાથે જવાબ આપ્યો. થેલો નીચે મૂકી જુઓ, મારે તમારી ચિંતાઓ જોવી છે, પરીએ કહ્યું. જ્યારે થેલો ખોલવામાં આવ્યો ત્યારે તે સાવ ખાલી હતો. પેલો માનવી અચંબામાં પડી ગયો. તેને બે મોટી ચિંતાઓ હતી, એક ગઈકાલની, જે હવે ભૂતકાળ બની ગઈ હતી, અને બીજી આવતીકાલની, જે તેણે હજી જોઈ ન હતી. પરીએ હસતા હસતા તેને કહ્યું, ભાઈ, તમારા માથે કોઈ ચિંતાઓ નથી, આ થેલાને ફેંકી દો. આથી તો એક શાણી વાત કહેવામાં આવી છે કે મુશ્કેલીઓથી ડરી જઈએ તો મુશ્કેલીઓ બમણી બની જાય છે. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.